સીતારામ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? જો આપણે ફુવારી ચાલુ કરી દીધી છે રેન પાઇપથી, તો પાછળ તમે ધુવાડો જોઈ શકો. ફુવારી ચાલુ કરી દીધી અને આપણે અહીંયા આગળ બેઠા છે મોટા પાસે. જો ફુવારી કમ્પ્લીટ બધી ચાલુ છે. એક રાઉન્ડ હાલી જાય પછી પાછો બીજો રાઉન્ડ નાખવાનો છે. અને આજે છે ને વાતાવરણ છે ને બહુ ફરી ગયું છે, એકદમ વાદળા થઈ ગયા છે. અને તમને દેખાય પાછળ મારી ફુવારી ચાલુ છે રેન પાઇપની, અને આપણે એનું ધ્યાન રાખતા હતા. તો રાઉન્ડ પૂરો થાય પછી આપણે રાઉન્ડ ફેરવીને પછી જો પાણી હશે તો ચાલુ કરીશું, નકર પછી કાલ થ્રી ફેસ લાઇટ પાછી કાલ આવે તો એ ચાલુ કરીશું. તો અત્યારે આપણે આવું કામ કરવાનું છે. બાકી તો આપણે દળમાં જુવાર છે, દળમાં આપણે જુવાર છે ને શેકલા બહુ લાગે ને આપણે કંઈ રોજ શેકલા ઉડાડવા જઈ શકીએ એમ છે નહીં, એટલે શેકલા ઉડાડતા નથી. અને ત્યાં જુગાડ કર્યો છે, હવે શેકલા ખાતા હોય કે ન ખાતા હોય તો ભગવાનને ખબર, પણ જુગાડ કરી આવ્યા છે. અને આ છે મારા પ્રવીણભાઈના ચણા, એને વાઢીને એ લોકોએ ભર કરી દીધા છે. તો આવું કંઈક છે ખેડૂને. ચાલો, પાણી પૂરું થઈ ગયું હે. જો મિત્રો તમે જોઈ શકો આ રીતના પાણી થઈ ગયું હે. અને આપણે મોટર કરી દીધી બંધ, પાણી પૂરું થઈ ગયું હતું. આજે છે ને પવન થોડોક વધારે હતો ને એટલે ઓલી સાઈડ થોડુંક વધુ વયું ગયું, એટલે એમાં વધુ પાણી થઈ ગયું એ ત્યારામાં. તો આપણે હવે જઈએ ગોદાઈમાં. આજે તો રજા છે છોકરાઓને વસંત પંચમીની, નાના છોકરાઓને રજા છે સરકારીવાળાઓને. અમારા બંસીબેનને હાઈસ્કૂલમાં જાય એને નથી રજા. તો આવું કંઈક પાણી થઈ જાય છે આપણે કાળા તલ વાવ્યા છે એમાં, અને તલ આમાં નીકળતા આવે છે, બે દીમાં દેખાઈ જાય અસલ.
જો અહીંયા આપણે હળદર હતી ગોડી નાખી, બે છોડવા છે હવે રાખ્યા લીલી હળદર ખાવા હાટું. અને અહીંથી હળદર ગોડી આ બધું સાફ કરી નાખ્યું. અને આ આપણી હળદર છે, આ સાકુડા ને બધું હમા કરવા લીધા હતા. જો હે હળદર, ઓ નથી જાજી થઈ, થોડીક થઈ, પણ આખા વરસની આપણે થઈ જાય હળદર. તો હળદર ગોડીને સાફ કરી લીધી અને ખેતર કરી નાખ્યું ખાલી. એટલું બે છોડવા રાખ્યા લીલી ખાવા હાટું જોવા હે. અને બાકીની બધી ગોડીને સાફ કરી નાખી. અને કેરી હવે મળ્યું ખાલી ખાવા, ઘણી કેરું કાઢી નાખી. હવે જેમ જેમ પછી કેરા આવતા જાય એમ પછી લીમડા કાપીને પાકીને ખાતા જાય અને પાછળથી ને કાઢે જાય. એટલે આપણે હવે બગીચામાં ઘણું ખાલું થઈ ગયું છે. તો આજે હળદર ગોડવાનું ને એવું કામ કર્યું હતું, પણ પછી આજ તો છે ને રોયાળ બહુ છે એટલે ગોડવાનું પછી એવો બધો વિડીયો તો ન બનાવી શક્યા. અને ગોડી લીધી ને હમી કરી લીધી ને એવું બધા કામ કર્યા કર્યા. તો મેં કીધું હાલ હવે થોડોક વિડીયો તો બનાવી લઉં, તો વિડીયો બનાવ્યો.
તો મિત્રો, આપણે ત્રોપા વાળો ભેગા મમ્મી, બા ને બધા આવે પાછળ છે એટલે દેખાય નહીં. જો મમ્મી અને બા આવે.
ચાલો મિત્રો, ત્રોપા પાડવા જાય હે. જાશે ત્રોપા પાડવાની આકડી.
તો મિત્રો, મમ્મી ને હું બધાય ભાગ્યા ત્રોપા પડવા. તો અહીંયા મમ્મી આકડી લઈને આવે, બા સબલું લઈને આવે. કંઈક બોલો બોલો વિડીયામાં.
લે હાલો ત્રોપા પાડવા જાય. જાશે સૈડી ત્રોપા પાડવાની.
આવડી મોટી શેરડી હે.
અને આગળ જે આપણે પાડવાની છે ત્રોપા.
ના, હું ન.
જો મિત્રો, મમ્મી ત્રોપા પાડવા માંડ્યા હે. એક ત્રોપો પાડી લીધો આપણે. હા, પડ્યો. બીજો પાડવાની કોશિશ કરે, પડી જાય તો ઠીક છે. જો અહીંયા આપણે ત્રોપો નારિયેળી ત્રોપા પાડે છે ને અહીંયા બા લઈને ઊભા હે ત્રોપો, ઈ ભેગા કરે. અહીંયા જો તુમકો પડે. એ આવ્યો. આ હું માથે ભાઈ શીખું પડે. મમ્મી ત્રોપા પાડી રહ્યા છે. હા, જો મિત્રો, આપણે એક, બે અને ક્યાં ગયેલા? એક, બે ના ત્રણ ત્રોપા પાડ્યા હે, ચાર. હવે પાંચમો ક્યાં ગયેલા? પાંચમો નથી પાડ્યો, ચાર પાડ્યા હે આપણે ત્રોપા. અને જો મમ્મી ત્રોપા પાડી રહ્યા છે. પડી જાય તો ઠીક છે. એ જો મિત્રો, આ છે આપણી આકડી. આવડી મોટી આકડી છે. જો મિત્રો, આવડી આપણી આકડી છે, આવડી મોટી. અને
જો મિત્રો, નારિયેલી બહુ ઊંચી છે, માંડ માંડ ત્રણ ચાર પડ્યા અને એકાદું તો જવામાં ખીલખોડા પી ગયા
ગોખો પડી ગયો.
અને ચારક પડ્યા છે. કેમ કે આપણી નારિયેલી બહુ ઊંચી હોઈ ગઈ એટલે પાડવામાં તો ઘણી વારો છે બધે. આકડી લાંબી છે પણ માંડ માંડ પૂઈ ગયું થયું. એક તો ખિસકોલા પી ગયા
હવે ભેગા કરવા માંડો. હાલો.
અને આ હે ત્રોપા, બે ચીકુ તોડ્યા હે. એક ત્રોપો હજી જમા પડ્યો હે અને મારા કુંજાલભાઈ જાય અહીંયા ક્યાં સડે, સીકુડી માથે સડી ગયો હાડો.
આ શીખવા પડો આવ્યો. આ ખોટો તોડ્યો લા.
સીકુ થોર વારો થઈ જાય.
આ દેખાણો કડી.
ના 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 ના, ચીકુ નો તોડાય હજી બેટા.
ના ના, ક્યાં તમે આલ્યો. તમે તો ચીકુ ખાઓ, ચીકુ. હજી તો કાચા છે હો, ખાવાના નથી, હજી પકવવાના છે.
હા, હજી પકવવાના હે.
ઓલે હું કેવું ઓલું?
ભારવાના ભારવાના છે.
છે, આ ભારવાના.
ભારી લઈએ ને પછી પાકે પછી ખાવાના હોય.
હમ.
એ ચલો પાઈ તારે ખાવું.
ક્યાં?
એમ હેઠું.
એટલે
આગળ મેં તોડ.
ભાઈ ચીકુ પાડવા માંડ્યા, મોટા મોટા છે, બધા પાડી લઈએ તો પાડી દઈએ પછી. એવડું મોટું એક તો આ છે, જોયું?
ઓ my God. A mummy, આ હું નીકળું સફેદ સફેદ?
થોર હોય એલા.
મારા હાથમાં છૂટી ગયો.
આદી નહીં ઉતરે. તેલ વાર વાત કરવો પડે.
આ કોક લઈ જાવ મારે પછી.
હેઠા નાખ દે ને પછી બે વીણી લે.
તો નહીં પાકે, ઠેબરા થઈ જાય.
તમારે કુંજલભાઈ જાય ચીકુડી માથે ચડી ગયા હે.
થોર જામી જાય, નો પાકે.
હાય મિત્રો, આ જો આ કંઈક નીકળું સફેદ.
ઈ થોર કહેવાય બટા.
હા, થોર.
તો આ જો ચીકુડીની કંઈક આવી મજા લઈ કુંજાલભાઈ અમારા.
કુંજલ
ખીચામાં નાખવા ગયો ને થોર.
ના, એ ખીચામાં નો નાખતો.
એ થોર જ હોય, આપણે પાકે પછી.
જો મિત્રો, કુંજાલભાઈ ચીકુડી માથે ચડી તો ગયા પણ હવે ઉતરાતું નથી.
અલા, હવે કોક ઉતરવા તો આવો.
ફહાણા ને અમારા રાખી વહી જાઉં ચીકુડી માથે રાખીને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉતરી ગયો, ઉતરી ગયો. બસ, ઉતરાઈ તો ગયો. પણ આ થોર વાળા છે ને તે છૂટી ગયો.
ઉતરાઈ તો ગયો. મન મન ઉતરી હે ગયા, નકર આખરે અમારે તો મૂકીને વહી જાવ તો ઉપર ચીકુડી માથે બેઠો રહે કા?
બેઠો તો રહ્યા અંદર, પછી શું?
પછી શું કરે?
બેઠો રહે પછી.
હા તો હાલો, હવે બધી ભરો હવે, હાલો.
ચીકુ ખાત બેઠો ગોબર પાકે ને બધું.
પાકે લઈ હે. તો જો બાને કુંજલભાઈને જો હવે ચીકુ મીંડા ભરવા.
તો મિત્રો, એક ચીકુ પાકેલું નીકળ્યું.
જો મિત્રો, વન પાક બની ગયું હે ચીકુ હો. પાકી ગયું હે. અમારે કુંજાલભાઈ જો ખાય હે પાકેલું ચીકુ. અને
આ માથેથી ભરલો, હાલ. ભરલો, હાલ, હાલ.
બા ભરવા મીંડા ચીકુ ગોપાલ, અને કુંજાલભાઈ તો ચીકુ ખાવા હોય તો મીંડા.
આકડી લઈ લ્યો હાલો. અને હાલો હવે પછી અમે બધે હકેલા કરીને નીકળીએ. ચીકુ વીણીને સબલામાં નાખી લઈએ. થોર વાળા થઈ ગયા તો ધોવા જો હે. જે અહીંયા પીડા છે એટલા.
આ મોટો ડખરો રહી ગયો.
આમ હું સબલું લઈ લઉં ને નાખી દઈ. અહીં ડખરો રહી ગયો એમ.
આ તે અઘરું જ રહી ગયું. લાય તો ખરા આકડી.
આકડીએથી પાડવું તો કુંજાલભાઈ જો
બે ત્રણ બે ત્રણ હેઠા કરવા. લે લાય.
જ્યાં એકાદું તો બહુ મોટું રહી ગયું હે, પાડી લઈએ હવે. પછી ભાગીએ ને પછી તો સાંજે પડવા આવી, 5 તો વાગી ગયા. પછી ભાગશું ગામમાં.
હું ખેત કર
કેસ ન કરાય, થોરવાળા થઈ જવાય.
આટલો પડે. મારે બંધ કરી કે છે આ બાબાના કેસ નો કરે.
કેવું મીઠું લાગે કુંજાલભાઈ ચીકુ?
ફૂલ મીઠું. ચીકુ વેસે તો લેવાના છે.
તો
અલગ જ છે.
એમ આ વનપાકની ખાવાની મજા કંઈક અલગ જ હોય કે નહીં? એમ બહુ મસ્ત મીઠો હે ને, સરસ. તો ખાવ બીજું. હું જોયું
કાકા ત્યાં છે.
હેઠેથી વાથી તો પસાર.
તો મિત્રો, તો આ વિડીયોને અહીં એન્ડ આપીએ. મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Bye bye.